નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બ્રાહ્મણ અને લુટારા સાથે બનેલી ઘટના વિશે. એક નગર હતું, એમાં એક ગોરદાદા રહે. એમને એક દીકરો 8-10 વર્ષનો થયો એટલે એને કાશીએ ભણવા મોકલેલો. સમયને જતાં કાંઈ વાર નથી લાગતી. દીકરાનું વેવિશાળ કરી નાખ્યું ને લગ્નની તિથિ પણ નક્કી કરી લીધી. દીકરાને તાર કરી દીધો કે અમુક તિથિના તારા લગ્ન લીધા છે, તો તું જેમ બને તેમ વહેલોસર ઘરે આવી જાજે. તાર છોકરાને વિદ્યા આપનારા એના ગુરુને આપીને ટપાલી તો જતો રહ્યો. વિદ્યા આપનાર એના ગુરુ પણ બ્રાહ્મણ હતા. એણે તાર વાંચી અને છોકરાને આપી દીધો. એણે વિચાર્યું કે છોકરો ખૂબ હોશિયાર અને સંસ્કારી છે, તાર વાંચીને એ જતો રહેશે, પણ છોકરો કાયમ અહીં રહે એમ એ ઈચ્છતા હતા. એણે મનમાં વિચારીને છોકરાને પાસે બોલાવીને પૂછ્યું, બેટા, મારી દીકરીને તે જોઈ છે? છોકરો કહે, હા બાપુજી, એ તો ખૂબ સુંદર, રૂપાળી અને ગુણવાન છે. હા, તો બેટા, હું એના લગ્ન તારી સાથે કરવા માંગુ છું. છોકરો કહે, ના ગુરુજી, હું મારા મા બાપને એક જ દીકરો છું, એટલે આ લાભ મારા માતા પિતાને આપવાનો છે. માટે એણે મારા માટે જે કન્યા પસંદ કરી છે એની સાથે જ મારે લગ્ન કરવાના છે અને હું આવતીકાલે સવારે મારા ગામ જવા નીકળી જવાનો છું. ગુરુજી કહે, વાહ બેટા, તું ખૂબ સમજદાર અને ડાહ્યો દીકરો છો, માટે સવારે તું મારા ઘરે આવજે, મારે તને ઇનામ આપવાનું છે. પેલો છોકરો તો મનમાં ગભરાઈ ગયો કે ક્યાંક મને મારી તો નહીં નાખે ને? રાત આખી એને નીંદર ન આવી. સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને ગુરુજીના ઘરે ગયો ને કહ્યું, ગુરુજી, હું હેમખેમ મારા મા બાપ પાસે પહોંચી જાઉં એવું ઇનામ આપજો, કેમ કે એ મારી ખૂબ રાહ જોઈ રહ્યા હશે. ગુરુજીએ પાસે બેસાડી એની દીકરીને પાણી લાવવાનું કહ્યું, એટલે દીકરી પાણી લાવી આ છોકરાને આપ્યું.
છોકરો હજી ગભરાયેલો હતો. ગુરુજીએ ઘરમાંથી એક થેલી લાવીને છોકરાને આપતા કહ્યું, લે, આ તારું ઇનામ. છોકરો કહે, પણ આમાં છે શું? ગુરુજી કહે, એમાં 1000 સોનામહોર છે, તું લઈ જા. અરે બાપુજી, મારા ગામ જતા રસ્તામાં ઘોર જંગલ આડું આવે છે, ત્યાં કોઈ ચોર લૂંટારા મળે તો મને જીવતો જવા દે ખરા? ગુરુજી કહે, હું તેની વ્યવસ્થા કરી આપું છું. એમ કહી એક વાંસની લાકડી મંગાવી તેમાં વચાળે મોટો હોલ પડાવી બધા સોનામહોરો એમાં ગોઠવી દીધા. ઉપર એક લાકડાની ડટ્ટી લગાવીને દેખાય નહીં એમ કરી દીધી. લે, આ લાકડી જોઈને તને કોઈ પૂછશે પણ નહીં. છોકરો ગુરુજીને પગે લાગી લાકડી લઈને ત્યાંથી ચાલતો થયો. એ ઘણી ઉતાવળથી ચાલતો હતો, કેમકે એનું ગામ ઘણું દૂર હતું. ચાલતા ચાલતા બપોરનો સમય થયો એટલે પોતે સાથે લીધેલું ભોજન લેવા એક ઝાડના છાંયે બેઠો. થોડીવાર આરામ કરીને વળી ઉતાવળે ચાલવા લાગ્યો. એ મનમાં વિચાર કરે છે કે સાંજ થતાં પહેલાં આ જંગલ પાર થઈ જવાય તો સારું, પછી કોઈ બીક નહીં. છોકરો જેટલી ઝડપથી ચાલે એના કરતાં ડબલ ઝડપે સૂરજદાદા પણ ચાલતા હતા. ને હવે તો દિવસ પણ થોડો જ રહ્યો છે. ત્યાં આકાશમાં એક વાદળી આવીને ગરજવા લાગી. થોડી વારમાં તો ધમધોકાર વરસાદ શરૂ થઈ ગયો. જંગલમાં રસ્તો પણ દેખાતો બંધ થઈ ગયો એટલે એ કોઈ સારું ઝાડ શોધવા લાગ્યો. એટલામાં તો દિવસ પણ આથમી ગયો. એ જંગલમાં રસ્તાને કાંઠે એક વિશાળ વડનું ઝાડ હતું. એ વડના થડના પોલાણમાં એક લૂંટારો રહે. એ વિચાર કરે છે કે આજે કંઈ મળે એવું લાગતું નથી, કારણ કે દિવસે પણ આ રસ્તે માણસો બહુ ઓછા નીકળે છે અને એમાંય આજે વરસાદ મંડાયો છે. એટલામાં જંગલમાં એક ભેરબ બોલી. એ સાંભળીને લૂંટારાને નવાઈ લાગી. ભેરબ બોલી કે રસ્તે એક બ્રાહ્મણ આવે છે, તેની પાસે લાકડીમાં 1000 સોનામહોર છે. લૂંટારો પશુ પક્ષીની ભાષા જાણતો હતો. એ તુરંત બહાર આવીને જુએ છે તો પેલો છોકરો સારું ઝાડ શોધતો એના તરફ આવતો જોયો.
લૂંટારો પણ તેની સામે ચાલ્યો. લૂંટારાને જોતાં જ પહેલો છોકરો ગભરાવા લાગ્યો. એને થયું, જે બીક હતી એવું જ થયું. હવે જે ભગવાન કરે એ ખરું કહી મનમાં મહાદેવનું સ્મરણ કરવા લાગ્યો. એટલામાં તો લૂંટારો તેની પાસે આવી ગયો અને એની લાકડી આંચકી લીધી. છોકરો કહે, ભાઈ, લઈ જાઓ તમ તમારે, મારે એ નથી જોઈતી. લૂંટારો કહે, આમાં 1000 સોના મહોર ભરેલી છે ને? છોકરો કહે, હા, એ તમે લઈ જાઓ, પણ મને જીવતો જવા દો. લૂંટારો કહે, હું બ્રાહ્મણને મારતો નથી અને એનું મારે કાંઈ ન ખપે. છોકરો કાંઈ વિચારે એ પહેલાં લૂંટારો કહે, હવે રાત થવા આવી છે, માટે ચાલ મારી સાથે, નહીંતર રસ્તામાં કોઈ બીજા લૂંટારાઓ લૂંટી જશે ને નામ મારું આવશે. છોકરો વિચારે છે કે ભલે છે લૂંટારો, પણ છે કોઈ ખાનદાન અને નીતિવાળો, માટે જવામાં વાંધો નથી. બંને જણ વડલાની એ મોટી બખોલમાં ગયા. લૂંટારાઓ એને જમાડ્યો ને બંને બેઠા છે. વરસાદ પણ ખૂબ પડી રહ્યો છે. બાજુમાં આવેલી નદીમાં પૂર પણ બે કાંઠે આવ્યું હોય એમ અવાજ આવી રહ્યો છે. લગભગ અડધી રાત્રિ થવા આવી છે ત્યાં જંગલમાં એક શિયાળ બોલ્યું એટલે લૂંટારો કહે, ચાલ મારી સાથે નદી કિનારે. છોકરો, કેમ? અરે, નદીમાં એક રાજાના કુંવરની લાશ તણાતી આવે છે અને એની જમણી જાંઘામાં 100 કિંમતી જડુરત્ન બાંધેલા છે. છોકરો કહે, પણ તમને એ કેમ ખબર પડી? ભાઈ, હું પશુ પક્ષીની ભાષા જાણું છું. હમણાં પેલું શિયાળ બોલ્યું ને કહ્યું, તને તારા ગુરુએ આવું કંઈ શીખવ્યું છે કે નહીં? છોકરો કહે, ના. બંને નદી કિનારે જઈને જુએ છે તો એક લાશ તણાતી આવે છે. લૂંટારો કહે, જા, લઈ આવ. છોકરો કે, મને તરતા આવડતું નથી, માટે તમે જ લઈ આવો. લૂંટારો પાણીમાં તરતા તરતા લાશને લઈ આવ્યો. કાંઠે લાવીને જોયું તો ખરેખર એની જમણી જાંઘામાં જડુરત્ન બાંધેલા હતા. લૂંટારો કહે, લઈ લે આ માલ, તારે કામ આવશે. છોકરો તો આ સાંભળીને આભો બની ગયો. એક લૂંટારો મને લૂંટવાને બદલે આટલો કિંમતી માલ મને આપે છે?
એ બોલ્યો, ના ભાઈ, એ તમારી મહેનતનું છે, મારે નથી જોઈતું. લૂંટારો કહે, મરેલા માણસનું હું લેતો નથી, માટે તું લઈ જા. છોકરો, ના ભાઈ, મારે એ નથી જોઈતા. એટલે પાછા હતા તેમ જ બાંધીને લૂંટારાએ લાશ પાછી પાણીમાં મૂકી દીધી. બંને પાછા વડલે આવ્યા. રાત્રિ ચાલી જાય છે. સવાર થતાં લૂંટારાએ છોકરાને એની સોનામહોર ભરેલી લાકડી સોંપી દીધી અને એના ગામના રસ્તે ચડાવ્યો અને કહ્યું કે તું હું અહીં રહું છું એ વાત કોઈને કહેતો નહીં. છોકરો કે સારું, નહીં કહું. પણ એના ગામ સુધી એ લૂંટારાનો જ વિચાર કરતો રહ્યો. ગામના પાદરમાં આવતા એના માતા પિતાને ખબર પડી એટલે એ તો ખૂબ જ આનંદમાં આવી ગયા. એના હર્ષનો પાર ન રહ્યો. ગામમાં પણ બધાને ખબર પડી કે ગોરદાદાનો દીકરો કાશીથી ભણીને આવ્યો છે, એટલે ગ્રામજનોએ ગામના પાદરથી એના ઘર સુધી વાજતે ગાજતે સામૈયું કર્યું. છોકરો ઘરે આવી માતા પિતાને પગે લાગ્યો. એના માતા પિતાને તો હરખ સમાતો નથી. પછી નાહી ધોઈને છોકરાએ એના પિતાજીને બધી વાત કરી અને પેલા લૂંટારા વિશે પૂછ્યું. એના પિતાજીએ બધી વાત કહી કે એ માણસ બીજો કોઈ નથી પણ આપણા જ ગામનો બહુ ગરીબ પણ બહુ ભલો માણસ હતો. પણ કોઈ કારણસર રાજાએ એને હદપારનો હુકમ કર્યો એટલે બિચારો જ્યાં ત્યાં આમ ફરતો રહે છે. ખેર જવા દે એ વાતને કહીને વાત બદલી નાખી. પણ છોકરાએ વિચાર કર્યો કે રાજાનું અને આ લૂંટારાનું કોઈને મનાવ્યા વગર સમાધાન કરવું તો જ મારું ભણતર સાચું. આજુબાજુમાં બધાને ખબર પડતા સૌ મોટા મોટા માણસો એને મળવા આવવા લાગ્યા. ત્યાંના રાજાને ખબર પડતા એણે પણ આ બ્રાહ્મણ પુત્રને રાજદરબારમાં આવવા કહેણ મોકલાવ્યું. બીજા દિવસે છોકરો રાજદરબારમાં ગયો. રાજાએ એનું ખૂબ સન્માન કર્યું અને બપોરનું ભોજન રાજમહેલમાં લેવા કહ્યું.
થોડી વાતો પછી રાજા અને આ છોકરો મહેલમાં ગયા. રાણીએ પણ છોકરાને ખૂબ વહાલથી ભોજન કરાવ્યું. પછી રાજા એને બાજુમાં બેસાડીને એના ભણતર વિશે પૂછવા લાગ્યા. વાતો કરતાં કરતાં છોકરાએ કહ્યું, મહારાજ, એક લૂંટારો મેં જોયો, પણ શું એની ખાનદાની! રાજા કહે, એક લૂંટારાના વખાણ કરે છે તું? છોકરો કહે, મહારાજ, એટલું જ નહીં, પણ શું એની માનવતા, શું એના નીતિ નિયમો! રાજા કહે, તો તો મારે એને જોવો પડશે. છોકરો કહે, એમ ના મળે એ. તો શું કરવું પડે? મારે કોઈ પણ ભોગે એને જોવો છે, તું બતાવ. છોકરો કહે, મહારાજ, તમારે એને મળવું હોય તો રાજપોશાકમાં નહીં, પણ એક લૂંટારો બનીને એકલા જ જવું પડે. એમાંય એને ખબર ન પડવી જોઈએ કે તમે રાજાજી છો. રાજા કહે, કબૂલ છે, પણ તું એ ક્યાં રહે છે એ બતાવ. થોડા દિવસો જવા દીધા. રાજાએ પણ ગાદી મૂછ વધારીને, મેલાઘેલા કપડાં અને હાથમાં એક લાકડીને લૂંટારા જેવો જ વેશ ધારણ કરી છોકરાએ આપેલ નિશાની ઉપર જંગલમાં નીકળી ગયા. દિવસ આથમી ગયો છે અને લૂંટારાના વેશમાં રાજા એ વડલાથી થોડે દૂર આમતેમ આંટાફેરા કરે છે ત્યાં પેલા લૂંટારાની નજર ગઈ કે કોઈ વટેમાર્ગુ નીકળ્યો લાગે છે. એણે હાકલ મારી, કોણ છે એ ત્યાં? એટલે બનાવટી લૂંટારો કહે છે કે હું લૂંટારો છું, તું કોણ છે? લૂંટારાને થયું આ તો મારો ધંધાભીત લાગે છે. આવ, અહીં આવ. રાજ નજીક આવે છે. પછી બેઉ વાતો કરે છે. રાજા કહે, આજકાલ તો કાંઈ માલ મળતો નથી. આખો દિવસ રઝળપાટ કરવા છતાં ક્યારેક પેટ પૂરતું પણ નથી મળતું. લૂંટારો કહે, સાચી વાત છે. બંને વાતો કરે છે ત્યાં એક ટીટોડી બોલી એટલે લૂંટારો કહે, આજે તો તારાને મારા ભાગ્ય ખુલી ગયા લાગે છે. આજ ઘણું ધન મળે એવું છે. રાજા કહે, ક્યાં? લૂંટારો કહે, બાજુના નગરમાં ચોકમાં એક મોટી દુકાન છે. અંદર લાખો રૂપિયાનો માલ છે અને એનો માલિક સાંકળ બંધ કરતા ભૂલી ગયો છે. ખાલી નચુકમાં તાળું મારીને ઘરે જતો રહ્યો છે. રાજા કે, પણ તને કેમ ખબર પડી? લૂંટારો કહે, ખાતરી કરી જો ભાઈ. બંને જણ રાત્રે નગરમાં આવ્યા. 1:30-2નો સમય હતો. નગરમાં સન્નાટો છવાઈ ગયો હતો. ધીમે ધીમે બેઉ દુકાને પહોંચ્યા. લૂંટારો કહે, બારણું ખોલી નાખ. રાજાએ જોયું તો સાંકળ દીધેલી ન હતી. રાજા કહે કે તારી વાત સાચી છે, પણ તું જ બારણાં ખોલ. લૂંટારાએ બારણું ખોલીને સીધો જ બાજુમાં પડેલી ગુણમાં હાથ નાખ્યો અને બોલ્યો, અરે ભગવાન! રાજા કહે, કેમ? કાંઈ નહીં ભાઈ, તું લઈ લે, જેટલું લેવું હોય તેટલું. રાજા કહે, કેમ? આપણો બેઉનો ભાગ છે. લૂંટારો કહે, ભાઈ, અહીં મારો હાથ મીઠાની ગુણમાં ગયો છે અને જ્યાં મારો હાથ મીઠાને અડે છે ત્યાંનું હું કશું જ લેતો નથી. ઉલટાનું મારે અહીં કંઈક મૂકવું પડશે. રાજાને થયું, ખરેખર છોકરાના કહેવા પ્રમાણે આ માણસ છે ખાનદાન અને નીતિવાળો. રાજા કહે કે ભાઈ, તો મારે પણ કાંઈ લેવું નથી. એટલે પાછા દુકાનના બારણા બંધ કરી બંને ચાલતા થયા. રાજા કહે, આમ ક્યાં સુધી ભરડા વાઢશું? તો શું કરશું? રાજા કહે, ચાલને રજવાડું લૂંટીએ. લૂંટારો કહે, મને રાજમહેલની માહિતી નથી, તું જાણતો હોય તો હાલ જઈએ. બેઉ રાજમહેલ તરફ ચાલતા થયા. આગળ રાજાને પાછળ લૂંટારો. ચાલતા ચાલતા રાજમહેલ આવી ગયા. રાજા કહે, જો પેલા પાછળનો દરવાજો તોડી નાખીએ. એટલે લૂંટારાએ એક જ પાટું મારીને દરવાજો તોડી નાખ્યો. રાજા કહે, જો પેલા સામેના ઓરડામાં તિજોરી રાખે છે, માટે એ બારણું તોડવું પડશે. લૂંટારો કહે, એક બારણું મેં તોડ્યું, હવે આ એક તારે તોડવાનું છે. રાજા કહે, કાંઈ વાંધો નહીં. એમ કહી બાજુમાંથી એક કોષ શોધીને રાજા બારણું તોડે છે ત્યાં ઉપર એક બિલાડી નીકળી અને નીચે બેઠેલી કૂતરીને કહે છે, બોલ કાક બોલ, રાજમાં ચોરી થાય છે. પણ કૂતરી કંઈ બોલી નહીં. એટલે મીંદડી ફરીને બોલી, બોલ નભાઈ બોલ, રોજ રાજના ઓટલા ખાય છે, બોલતી નથી, બોલ.
હમણાં રાજની તિજોરી લૂંટાઈ જશે. એટલે કૂતરી બોલી કે તિજોરીનો માલિક પોતે જ લૂંટવા આવ્યો છે, ભલેને જેટલું લૂંટવું હોય તેટલું લૂંટી જાય, આપણે કોણ ના કહેનારા? કૂતરીની બોલી સાંભળીને પેલા લૂંટારાને ખબર પડી ગઈ કે આ લૂંટારો નહીં પણ રાજા છે. એણે તરત જ રાજાનો હાથ પકડીને કહ્યું, સાચું બોલ, તું લૂંટારો છે કે રાજા છે? રાજાને ખબર પડી ગઈ કે આ મને ઓળખી ગયો છે. એણે વિવેકથી કહ્યું, હા ભાઈ, હું જ અહીંનો રાજા છું, પણ તારી ખાનદાનીની વાત સાંભળીને તને મળવા માંગતો હતો અને મારે તારા જેવા માણસની જરૂર છે. પણ એક વાત કહું કે તું મને કેમ ઓળખી ગયો? લૂંટારો કહે, હું પશુ પક્ષીની ભાષા સમજું છું. કોઈ પણ પશુ પક્ષી શું કહે છે એ હું સમજી શકું છું. તમારી કૂતરી બોલી કે તિજોરીનો માલિક સાથે છે. રાજા કહે, આવતીકાલે તું કચેરીમાં આવજે અને હું તને મારા પ્રધાન તરીકેની પદવી સોંપવા માંગુ છું. બીજા દિવસે સવારમાં નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે સૌ કચેરીમાં હાજર રહે. નગરવાસીઓ સાંભળતા વેત જ દોડીને હાજર થયા. પેલા ગોરદાદા અને એના દીકરાને પણ બોલાવવામાં આવ્યા. લૂંટારાને રાજમાં શોભે એવા કપડાં પહેરાવી પોતાની બાજુમાં બેસાડીને રાજાએ ઘોષણા કરી કે આજથી હું આ મારા મિત્રને મારા પ્રધાનપદ સોંપું છું. એમ કહીને બંને એકબીજાને બાથ ભરીને ભેટી પડે છે ને પેલા ગોરદાદાના દીકરાને પણ ઇનામ આપવાની રાજાએ જાહેરાત કરી. એટલે બ્રાહ્મણ પુત્ર કહે, મહારાજ, મને મારું ઇનામ મળી ગયું છે, હવે મારે કશુંય જોઈતું નથી. રાજા કહે, મને તારી વાત સમજાણી નહીં, કાંઈ સમજાય તેમ કહે. છોકરો કહે, હું જ્યારે એ લૂંટારા પાસેથી નીકળ્યો ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે તમારું બંનેનું કીધા વગર સમાધાન કરાવવું તો જ મારું ભણતર સાચું અને આજે એ સાર્થક થયું છે, એટલે મને સારું ઇનામ મળી ગયું છે ને મને એનો ઘણો ગર્વ છે. રાજા કહે, એમ ન ચાલે, તે મને આવો મિત્ર અને પ્રધાનજી શોધી આપ્યો છે ને હું તને કાંઈ ન આપું તો હું રાજા શાનો?
રાજાએ ગોરદાદાને બોલાવીને કહ્યું, હે ભૂદેવ, તમારા દીકરાના લગ્નનો તમામ ખર્ચો રાજ તરફથી અને એ પણ રાજકુંવર જેવો જ ઠાઠમાઠથી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.